સરથાણા વિસ્તારમાં આવેલા કોવિડ કેર સેન્ટરમાં દર્દીને જાતે રેમડેસિવિરનું ઇન્જેક્શન આપતો વિડીયો વાયરલ થવા પામ્યો છે. વિડીયો પરથી ચર્ચા ચાલી રહી છે કે કોરોનાના દર્દી ભાજપના નેતા માટે હાલ મજાક સમાન છે. સુરતના કામરેજ વિધાનસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય વીડી ઝાલાવડિયા ફરી એકવાર વિવાદમાં આવ્યા છે. સરથાણા વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા આઇસોલેશન સેન્ટર છેલ્લા 4-5 દિવસથી શરૂ કરાયું હતું, જેમાં ધારાસભ્ય વીડી ઝાલાવડિયા દર્દીને પોતે જ રેમડેસિવિર ઇન્જેક્શન આપતા વિડીયોમાં દેખાયા હતા. એક ધારાસભ્ય તરીકે જે ગંભીરતા હોવી જોઈએ તે ગંભીરતા તેમનામાં જોવા મળી નથી. પોતે જાતે ઇન્જેક્શન દર્દીને આપી રહ્યા છે, તે ત્યાં તમામ મેડિકલ સ્ટાફ ઉપસ્થિત હોવા છતાં પણ તેમણે પોતાની મનમાની કરી હોય તેવું આના પરથી લાગી રહ્યું છે. વિડીયો પ્રમાણે જ્યારે વીડી ઝાલાવડિયા ઇન્જેક્શન સ્લાઇનમાં નાખે છે ત્યારે તેમની આસપાસના તેમના સમર્થકો જે પ્રકારે હસતા ઊભા રહ્યા છે તે જોતા એવું લાગે છે કે જાણે તેમના માટે તમામ પ્રક્રિયા મજાકના ભાગ સમાન છે. એક ધારાસભ્ય તરીકે હસતા હસતા જાણે મજાક ઉડાવતા હોય તેમ રેમડેસિવિર જેવા ઇન્જેક્શન દર્દીને આપવું એ કેટલું જોખમી છે તેની જાણે તેમને કોઈ જ પડી નથી એ પ્રકારનું વર્તન તેમણે કર્યું છે. તે અંગે ધારાસભ્ય વીડી ઝાલાવડિયાએ બચાવ કરતા જણાવ્યું હતું કે કામરેજ વિધાનસભા બેઠકના વિસ્તારમાં શરૂ કરેલા આઇસોલેશન સેન્ટરમાં 2 દિવસ અગાઉના વિડીયો વાયરલ થયો છે, જેમાં પોતે રેમડેસિવિર ઇન્જેક્શન દર્દીને આપી રહ્યા છે. જોકે પોતે કહ્યું હતું કે મેં દર્દીને ઇન્જેક્શન આપ્યું જ નથી, બોટલમાં ઇન્જેક્શન મિક્સ કર્યું છે. ત્યાં એમડી તબીબો પણ હાજર રહેવા પામ્યા હતા.
હું આજે સતત 40 દિવસથી આ સરથાણા કોમ્યુનિટી હોલની અંદર અમે સતત સેવા કરી રહ્યા છીએ અને લોકોને સારા કરી રહ્યા છે. મારો કોઈ એવો હેતુ કોઈ વિવાદ કરવાનો કે એવો નથી અને માત્ર ને માત્ર રેમડેસિવિર જે બોટલ પેશન્ટને આપવાની હોય એ એને આપેલી નથી ને પેશન્ટને આપવા માટે જે પહેલાં રેમડેસિવિર મિક્સ કરવાનું આવતું હોય છે એ માત્ર ને માત્ર ઇન્જેક્શન મેં અંદર મૂકેલું છે. એટલે કોઈ પેશન્ટને મેં ઇન્જેક્શન આપેલું નથી ને એમડી ડૉક્ટરો પણ ત્યાં લગભગ 10થી 15 ડૉક્ટરો પણ ત્યાં હાજર હતા. એટલે આ વિસ્તારની અંદર તમામ લોકોને મેં સારા કરી અને 40 દિવસની અંદર 200 કરતાં પણ વધારે લોકોને સારા કર્યા છે ને 2 કરોડ કરતાં લોકોનો પૈસા મેં બચાવ્યા છે. એટલે ભારતીય જનતા પાર્ટી દ્વારા અમારા કાર્યકર્તાઓ અને વરાછા વિધાનસભા અને કામરેજ વિધાનસભાના સંયુક્તપણે આ જે સેવાની કામગીરી કરી રહ્યા છીએ એનો આ કોંગ્રેસીઓ વિરોધ કરી રહ્યા છે. કોંગ્રેસને બીજું કંઈ કરવું નથી, માત્ર ને માત્ર શોબાજી અને વિવાદ કરવા છે. બાકી તમે અમારા આઇસોલેશન સેન્ટર ઉપર આવીને જુઓ અને લોકોની રાય લ્યો કે ખરેખર અહીંયા કામગીરી કેવી થઈ રહી છે.
ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય વીડી ઝાલાવડિયાનો વાયરલ થયેલા વિડીયાને લઈને હવે તમામ લોકો ટીકા કરી રહ્યા છે. ભાજપ સમગ્ર ઘટનાક્રમને ખૂબ જ હળવાશથી લઈ રહી છે. તેના પરથી સ્પષ્ટ થાય છે કે સેન્ટરમાં દર્દીઓને આપવામાં આવતા સારવાર તેમના માટે માત્ર ને માત્ર ઔપચારિકતા પૂર્ણ કરવા જેવી છે, તેના પરથી કહી શકાય છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.